Amreli Bhajap માટે શરમજનક પરિસ્થિતિ ઊભી થઈ છે. amreli તાલુકાના ભાજપ પ્રમુખ Chetan dhanani સામે ગુનો નોંધાયો છે, જેમણે એક યુવકને આમ આદમી પાર્ટીની મહાસભામાં જતા ફોન પર અપશબ્દો બોલ્યા હતા, જેના કારણે હવે રાજકારણ ગરમાયું છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જે ભાજપ સંસ્કાર અને શિસ્તની વાતો કરતી હોય છે, તે જ પાર્ટીના તાલુકા પ્રમુખ યુવકને અપમાનજનક શબ્દો બોલી માનવતા પર કલંક લગાવ્યો છે કે એ પણ તેમના વિરોધ પક્ષની મહાસભામાં તે વ્યક્તિ ગયો હતો, તેના કારણે તેને ગાળો બોલવામાં આવી, અપમાનજનક શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો, તેના કારણે ભાજપની શિસ્તના ધજાગરા ઉડતા બતાવે છે. યુવક માત્ર આપની મહાસભામાં ગયો હતો. એ યુવક આ હાજરી ભાજપના પ્રમુખને એટલી ખૂંચી ગઈ કે તેમણે જાતિ વિશે ટિપ્પણી કરી અને ગાળો બોલી. આ છે ભાજપના નેતાઓના અહંકારી માનસિકતા, જ્યાં સબકા સાથ સબકા વિકાસ ફક્ત નારા સુધી સીમિત છે. વાસ્તવિકતામાં અહીં ચાલી રહ્યું છે સબકા અપમાન અને સત્તાનો દુરુપયોગ. આ મામલે જે સમાજ છે તેમને ગુસ્સે છે અને amreli તાલુકાના પોલીસ મથકે સમાજના અગ્રણીઓ એકઠા થઈને ન્યાયની માંગ સાથે Chetan dhanani સામે ગુનો નોંધાવ્યો છે. સાંભળીએ તે સમાજના અગ્રણીઓનું શું કહેવું છે અને નજર કરીએ જ્યારે તે ફરિયાદ લખાવવા ગયા હતા તે દ્રશ્યો પર.
હવે જે આ પ્રશ્ન ગઈકાલ સુધી લાલાવદરનો હતો તે હવે લાલાવદરનો નહીં રહેતા સમગ્ર dalitsamaj.
પ્રિય મિત્ર Chetan dhanani, જેણે dalitsamaj વિરુદ્ધ
ભાષામાં વાત કરશે, વાણી વિલાસ કરશે તો એને મુંહતોડ ઉગ્ર ભાષામાં જવાબ આપવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીના આવા જે લુખાઓ છે એની દાદાગીરી ક્યારેય ચલાવી લેવામાં.
હવે મિત્રો, આજે અહીંયા તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે જે કાલની કે પરમ દિવસની જે મેટર હતી, ચેતનભાઈ ધાનાણી કરી નજીકના જ ગામના લાલાવદરના, અને એ ભાઈ જે વાણી વિલાસ કરી અને બેફામ ગાળો બોલી હતી, જોકે પાટીદાર સમાજમાંથી જ હતા, પણ અનુસૂચિત જાતિ સમાજના જે કોઈ લોકો બીજી પાર્ટીના કંઈ કાર્યક્રમમાં ગયા હશે તો એને ગેરબંધારણ શબ્દ બોલી અને બેફામ એને ગાળો આપી અને ધાક ધમકી આપી અને મકાન ખાલી કરવાની જે એણે ચેતવણી આપી હતી કે હું ત્યાં આવી, પણ અમે અલ્ટિમેટ આજનું આપ્યું હતું 12 વાગ્યાનું અને અમે ત્યાં ગયા હતા. તો જે કાંઈ માંગણી હતી અમારી તાલુકા પીઆઈ જાડેજા સાહેબ સમક્ષ અને પોલીસ સ્ટાફનો પણ સહયોગ રહ્યો છે. આ આવી અને આજ રોજ એની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તમામ અનુસૂચિત જાતિ સમાજના યુવા મિત્રો સાથે છીએ અને આજ રોજ એની પર ગુનો દાખલ કર્યો છે. મિત્રો,
હસુભાઈ બગડા, amreli જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન તરીકે. મૂળ તો જે ભારતીય જનતા પાર્ટીના amreli taluka કોંગ્રેસ પ્રમુખ છે અને જે કહેવાતા મંત્રી કૌશિકભાઈ વેકરિયાના બિલકુલ અંગત છે, તેમણે અભદ્ર ભાષાની અંદર દલિત સમાજને તેમજ તેમના જ સમાજના લોકો સાથે વાતો કરેલી છે, ખૂબ જ ગાળાગાળી કરેલી છે અને રાત્રે માદક દ્રવ્ય કેફી પીણું પી અને એમણે ખૂબ ગેરબંધારણીય ભાષામાં વાત કરી છે. તેની સામે આજે દલિત સમાજના આગેવાનોએ પોલીસ સમક્ષ માંગણી કરેલી છે અને એટ્રોસિટી એક્ટ મુજબ તેમની સામે ફરિયાદ થયેલ છે. તેમજ અમારા આગેવાન વસંતભાઈ ચાવડા, કાંતિભાઈ વાળા તેઓએ amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી પાસે પણ માંગણી કરેલી છે કે આને તાત્કાલિક ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે. અભિવ્યક્તિની આઝાદી મુજબ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ કોઈ પણ પક્ષમાં જાય એને આવી રીતે અટકાવી ન શકાય અને આવી બેફામ વાણી વિલાસ ન કરાય. બિલકુલ ગુંડાઓની પાર્ટી બનેલી આ ભારતીય જનતા પાર્ટી આવા ગુંડાઓને છાવરી રહી છે. તેની સામે અમે ઉગ્ર રીતે માંગણી કરીએ છીએ કે આવાને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, નહીંતર આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર પણ મોકામાવાળી થતા વાર નહીં લાગે. આ બિહારની તરફ જઈ રહ્યું હોય, અરાજક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હોય, ગુંડાઓ ઊભા કરવામાં આવી રહ્યા છે, બેફામ રીતે ગાળો બોલી રહ્યો છે આ વ્યક્તિ. આ તાલુકા ભાજપના પ્રમુખને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, એની ધરપકડ કરવામાં આવે અને કાનૂની રીતે કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી ઉગ્ર લાગણી અને માંગણી છે.
પોલીસ સ્ટેશનની બહાર સૂત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા કે અપમાન સહન નહીં થાય, હવે ચેતન ધાનાણીની ધરપકડ તાત્કાલિક કરવામાં આવે. આ માત્ર એક યુવકનો મુદ્દો નથી, આખા સમાજના સન્માનની વાત છે. ભાજપના નેતાઓને લાગે છે કે કાયદા ઉપર છે, પણ હવે લોકો ચૂપ નથી રહેવા માંગતા. Chetan dhanani ફક્ત લાલાવદરના સરપંચ નથી, પણ ભાજપ તાલુકાના પ્રમુખ પણ છે. એટલે પ્રશ્ન મોટો છે કે શું ભાજપ પોતાના જ પ્રમુખ સામે કાર્યવાહી કરશે કે પછી કાયદો ફક્ત ગરીબો માટે જ છે? આ દેશના બંધારણ સૌને સમાન અધિકાર આપ્યા છે, પણ આજે લોકો સાથે અપમાન થઈ રહ્યું છે તો એ શરમજનક વાત છે. તે પણ સત્તાધારી પક્ષ દ્વારા જે આ હરકત કરવામાં આવે તે લાંછન લગાવે છે તે જે તે સમાજ ઉપર અને જે તે પાર્ટી ઉપર. આ વખતે લોકોની એક જ માંગ છે કે આ વખતે તે લોકોને માફ ના કરવામાં આવે અને ચેતન ધાનાણીને તરત જ સસ્પેન્ડ કરો અને તેમની ધરપકડ કરો અને કાયદો બતાવો કે ભાજપ માટે ન્યાય સમાન છે. આ લડાઈ હવે ફક્ત બંધારણની નથી, માનની છે અને અસ્તિત્વની છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.